જિલ્લા વહીવટી તંત્ર Chhotaudepur અને સ્ટેચ્યુ ઓફ યુનિટી તંત્રના સંયુક્ત ઉપક્રમે ગેરમેળો બે હજાર પચીસ અંતર્ગત સાયકલ રેલીનું આયોજન કરાયું. સાડત્રીસ કિલોમીટર રેલીમાં બસોથી વધુ અધિકારીશ્રી અને કર્મચારીઓએ ભાગીદારી નોંધાવી. સાયકલ રેલી દ્વારા વિશ્વવિખ્યાત ભાતીગળ ગેરમેળા વિશે જાહેર જનતા માહિતગાર કર્યા અને જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી છે. નસવાડી તાલુકાની શ્રીનાથજી હોટેલ ચોકડીથી પ્રારંભાયેલી રેલી સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરના પરેડ ગ્રાઉન્ડ ખાતે સમાપન થઈ. Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકા ખાતે હોળીના ત્રીજા દિવસે દર વર્ષે વિશ્વવિખ્યાત ભાતીગળ ગેરમેળા યોજાય છે. આ મેળાના આયોજનના ભાગરૂપે જિલ્લા વહીવટીતંત્ર Chhotaudepur અને સ્ટેચ્યુ ઓફ યુનિટી તંત્રના સંયુક્ત ઉપક્રમે ગેરમેળો બે હજાર પચીસ અંતર્ગત સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નસવાડી તાલુકાની શ્રીનાથજી હોટેલ ચોકડીથી પ્રારંભાયેલી રેલી સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરના પરેડ ગ્રાઉન્ડ ખાતે સમાપન થઈ હતી. બ્યુરો રિપોર્ટ, એક નજર Chhotaudepur, રમેશ સત્યની સાથે.
આવતા સન્ડે સોળમી માર્ચ ગેર મેળાના આયોજન કવાંટ ખાતે છે. એના માટે ટીસીએ ટીસીજીએલમાંથી ગ્રાન્ટ આપેલી છે બધી સુવિધાઓ ત્યાં સગવડ કરવા માટે, અને એના ભાગરૂપે અમે આજે ગેર મેળાના પ્રચાર પ્રસાર માટે એક સાયકલ રેલીના આયોજન કર્યા હતા, જે આપણા નસવાડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી અરાઉન્ડ સેત્રીસ કિલોમીટર, થર્ટી સેવન કિલોમીટર જેટલા ડિસ્ટન્સ, બસો જેટલા પાર્ટિસિપન્ટ્સ એમાં હતા, જે બધા જિલ્લા વહીવટીતંત્ર Chhotaudepur અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના પણ લોકો છે. એના માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી મારફતે સાયકલ આપવામાં આવી છે અને એમના સંપૂર્ણ સહયોગ અમે લોકો મળ્યા છે. અને ઓલમોસ્ટ એટી પર્સન્ટ લોકો જે છે આ પોતે સાયકલ ચલાવીને અહીંયા આવ્યા હતા.
અને આ બેસિકલી એટલા માટે કે બધા લોકોને ખબર પડે સોળમી માર્ચે ગેર મેળાના આયોજન થઈ રહ્યા છીએ અને બહારથી, વડોદરાથી, અમદાવાદથી, બીજા ડિસ્ટ્રિક્ટમાંથી અને નજીકના સ્ટેટમાંથી પણ લોકો આવીને આ જોઈ શકાય એના માટે કર્યું છે. Thank you.
सबसे पहले आप सभी को ગુડ મોર્નિંગ. અમે જાણીએ છીએ કે સોળમી તારીખે સન્ડે આપણા ગેરના મેળાના આયોજન કવાંટ ખાતે છે, તો એના પ્રચાર પ્રસાર માટે બધા લોકોને ખબર પડે કે ગેરમાં ગેરના જે મેળા છે એમાં આપણે આવવાના છે અને જે આપણી બધી ટ્રાઇબલ પોપ્યુલેશન છે એમની શું શું વિધિ એમની શું શું વિધિઓ છે, કેવી રીતે આ લોકો આપણી લાઈફ વ્યતીત કરે છે, એમના ફેસ્ટિવલ ફેર કેવી રીતના હોય છે, આ જાણવા માટે આ ગેરના મેળા દર વર્ષે થાય છે અને આ વર્ષે પણ એમની રીતે આ લોકો આયોજી રહ્યા છીએ. તો એમના પ્રચાર પ્રસાર માટે અમે લોકો અહીંયાથી નસવાડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી એક સાયકલ રેસ, જે થર્ટી સેવન કિલોમીટરના ટોટલ આખા ટ્રેક છે, એમાં અરાઉન્ડ દેડસો પોણે દોસો લોકો છે, તો જઈને પ્રચાર પ્રસાર કરીએ એના માટે બધા અહીંયા હાજર છે.